ના કહ્યું કે મારો કઠણ સ્વભાવ છે, ભગવાનનો ભક્તનો જે દ્રોહ કરે તો એની સાથે ન બને, પણ એની સાથે મારો દયાળુ સ્વભાવ છે. જો ભગવાનનો ભક્ત હોય તો એના માટે હું બધું કરું. એટલે ઘણા લોકો શું સમજે, ખાલી કે આમ મારા ફેરવીએ, આ કરીએ એટલેથી પૂરું. ના, એટલું નથી. હા, સમ સુરત ભાવ એકતા યોગી બાપા તો 20 વર્ષ સુધી રાડો પાડી છે. બાપા કે મારા આંતરડા દુખી ગયા, નરિયા નળ બહાર આવી ગયા, કોઈ સમજતું જ નથી. અલા ગોપીઓ શાનમાં સમજી ગઈ. કૃષ્ણ ભગવાનને મથુરા જવું તું, મથુરા ગોકુલથી મથુરા જવું તું, તો ગોપીએ નક્કી રાખ્યું કે હવે ગમે એમ જોરાવરી કહીને ભગવાનને રાખશું, જવા જ નહીં દઈએ એમ. પણ જ્યાં ભગવાન રથ ઉપર ચડવા જતા હતા, જરાક આમ દ્રષ્ટિ કરીને બધા સમજી ગયા ભગવાનની મરજી નથી રહેવાની. કોઈ કાંઈ બોલ્યું નહીં અને એ ભગવાન ગયા. તો યોગી બાપા કે શાનમાં એના આપણે ભૂંગરા વગાડીએ તો સમજતા નથી. તો આ સમસુરત ભાવ એકતા રાખો, મહિમા સમજો. યોગી બાપા કેટલો મહિમા સમજતા. પેલા પોંડિચેરી આપણી ટ્રેન પહોંચી, સ્પેશિયલ ટ્રેન. પછી તે કોણ જાણે કંઈ બન્યું ને હું ને જસભાઈ ચારોરાવાળા હતા, ખ્યાલ હતા, પેલા દારેસલામ રહેતા હતા. અમે બે પાછળ રહી ગયા. અને તે વખતે યોગી બાપા અમને દૂરથી જોયા ને બોલાયા, અહીંયા કે મારે નાવાનું થઈ ગયું છે, નવડાવો ને. પછી અમે લાયા, નવડાયા ને બધું કર્યું. પછી બાપા કે હાલો પ્રદક્ષિણા કરી ટ્રેનની. 18 ડબ્બા હતા, લાંબા લાંબા મીટર ગેજના હતા. 1 કિલોમીટર પ્રદક્ષિણા થાય. દોઢ પ્રદક્ષિણા કરી. પછી બાપા દંડવત કરવા લાગ્યા ટ્રેનને. મેં કહ્યું, બાપા કોને દંડવત કરે છે? બાપા કહે મુક્તોને. મેં કહ્યું, બાપા મુક્તો તો આશ્રમ જોવા ગયા. બાપા એમનો સામાન છે ને. હરિભક્તોના સામાનનો મહિમા સમજતા હોય, હરિભક્તોનો કેવો મહિમા. આ સામાનમાં શું હતું બધું? મહિનાના લુગડા પેલા ગંધાતા ભેગા કર્યા હશે, ડૂચો વાઈને મૂક્યો હશે, પરસેવો થાય, ધોવાનો વારો ક્યારે આવે, બધું ભેગું કરે, એને દંડવત કરતા બાપા. બોલો, અહીં વિરમગામમાં એવું બનેલું.
વિરમગામમાં રાતના બાપા ઉઠીને આમ આમ હાથ કરીને આમ કરતા હતા, તો વલાસણના ડાયા ભગત છે એ જાગી ગયા, એ જોવાયા, અરે બાપા લાવ હું વારી નાખું. બાપા કે ના, બોલશો નહીં, બોલશો નહીં, બધા હુતા છે. અરે બાપા પણ તમારે, બાપા કે ના. પછી ડાયાભાઈ કે બાપા શું કરો છો? કે ગુરુ અહીં હરિભક્તોએ katha વાર્તા કરેલી આ સ્થાનમાં, એમની ચરણ ચડાઈ માથે. વિચાર કરો, હવે અહીંયા તમે katha વાર્તા કરો, પછી રાત્રે સ્વામી બાપા આમ ચરણ માથે ચડાય, કેટલો મહિમા. પછી બંધિયામાં મને, અમે તો યુવક તરીકે હતા તે વખતે. પછી બાપા રાત્રે લઘુ કરવા ઉભા થયા. તે વખતે બાપાની ઈચ્છા છે, મારી આંખ ઉઘડી ગઈ. બાપાને જોયા દંડવત કરતા. ત્યાં મંદિર છે આપણું અને આગળ ચોગાન છે. ચોગાન બધા યુવક બધા સૂતા હતા, ઉનાળાના દિવસ એટલે બહાર બધા. બાપા દંડવત કર્યા એટલે હું તો એકદમ દોડીને બાપાનો ભાગ કર્યા. બાપા કોને દંડવત? કેમ કે સિંહાસન ઠાકોર ના બાજુ હતું, બાપા દંડવત આમ કરતા હતા. બાપા કા યુવકોને? બાપા યુવકોને કેમ? યુવકો તમે તો ગુરુ છો, યુવકો તમને જ કરે દંડવત. કે ના, આ બધા મુંબઈ છોડીને આવ્યા છે, ત્યાં ચોપાટીમાં ફરતા હોય એને બદલે આપણી ભેગા ફરે છે, વાસણ ઉટકે, સેવા કરે, કીર્તનો ગોખે, વાતો ગોખે, આપણે મહિમા ના સમજવી જોઈએ. લો શું કે બાપા આવું કેટલી વાર કર્યું છે? બાપા કે થાય એટલું કરીએ. એટલે જે પહેલી વાર નહોતું એનો અર્થ, રાત્રે છાના છાના કેટલી વાર કર્યા છે દંડવત, દિવસે તો ના કરવા દે કોઈ, રાત્રે એમ આવું છે. એટલે કેવો મહિમા આ છે ને, આ સત્સંગની ચાવીઓ છે જે આ જો હાથમાં ના આવે. ભગતજી મહારાજ ને ગોરધનદાસ કોઠારીએ પૂછ્યું કે પ્રાગજી, આ અમે આટલા ધર્મ નિયમ પાડીએ છીએ. ગોરધનદાસ કોઠારીના ધર્મ એટલે 2000 સાધુને પ્રાયશ્ચિત આપતા. બોલે તો એમને પોતાના કેવા ધર્મ નિયમ હશે? એવા કોઠારી અને તોય પ્રાગજી ભગતને પૂછે છે કે આ તને કે પ્રાગજી આટલો આનંદ કેવો ક્યાંથી? આ અમને લોકો માને છે, પૂજે છે, અમારી આમન્યા રાખે, મર્યાદા રાખે, અમે ધર્મ નિયમ પાડીએ, મહારાજનો સર્વોપરી નિશ્ચય છે, તો તારા જેવો આનંદ કેમ નથી? અને તને તો લોકો ધકાટીને કાઢે, અપમાન કરે, ધૂળ નાખે, ગારો બોલે, તોય આપણે મંદિર આવતા હોય કોઈ આપણને એક જ વાર કે જતા રહો, શું દશા થાય આપણી? હે? ખરેખર પાણી લઈ લઈએ. બોલા ચાતુર્માસના નિયમ લેશે ને અમે, હવે આ મંદિર પગ મૂકે હરામ. કોઈ આટલું કેવું જોઈએ, ત્યાં બાપનું મંદિર છે, જતા રહો, સારું થાય, લો આ તો પરાણે આવતા હતા, સારું ફાઈ ગયું, જોઈતું હતું, પગ મૂકે બીજો. પ્રાગજી ભગતને આટલું અપમાન થાય, આટલું કેટલું આખા આધ્યાત્મિક ઇતિહાસમાં આટલું અપમાન કોઈ નહીં થયું હોય. ઝડીઓ વરસે આમ, અષાઢી મેઘ વરસે ને આટલું. તો પ્રાગજી ભગતને અખંડ કેફ આનંદમ. તો પ્રાગજી ભગતે ના કહ્યું કે હજુ તમને ધર્મ નિયમમાં હજુ થોડી કાચપ છે, કે હજુ નિશ્ચયમાં કાચપ છે, કે હજુ સેવા હજુ બરાબર કરો, કાંઈ ના કહ્યું. બે શબ્દો કયા, બે શબ્દો. આ બધાને બ્રહ્મની મૂર્તિ માનો, ક્યાંથી બ્રહ્મની મૂર્તિ મનાય? બોલો, લીલા કરતો હોય. પણ જો આ ચાવી આ બતાવી, પછી કોઠારી ગુરદાસ કોઠારી કહ્યું કે પ્રાગજી તો કેમ બને કે તો બસ તારે તો પછી આ કેમ બને, આનંદ ક્યાંથી આવે? એટલે આવું છે. એટલે આ જો આ ચાવી છે જેને કે તિજોરી 100 મણની તિજોરી હોય, ચાવી કેટલા મણની હોય? 102 ટનની તિજોરી હોય, ચાવી કેટલા મણની હોય? પેલી ટ્રેઝરી હોય ને, ઓલી અહીં કઈ આવે તો દેશમાં ગોદરેજ આવે છે, એને ચાવી હોય આમ ખોલવા માટે. ચાલો ને અહીંનું તારું જ લો ને તમે, તારું આટલું મોટું હોય, ચાવી કેટલી મોટી હોય? 3 ફૂટ.
હા, આટલી જ હોય એમ. અને ઘણી તો ચાવી નથી હોતી, પેલા નંબર હોય, નંબર આંકડા ગોઠવી ફટ ખુલી જાય. હવે પેલે લંડનમાં એક બેંકમાં ગયા હતા, આપણે કોઈ હરિભગતનું જ છે, સેફ વર્લ્ડ ડિપોઝિટ. 8 ટનનો તો દરવાજો છે, અને ખોલો કે રીતે ખસે, ત્યાં બાજુ સ્વિચ છે, આમ કરે ને ખુલી જાય. પાવર સ્ટિયરિંગ હોય છે ને, આમ ખુલી જાય. બાકી એને 10 માણસ જોઈએ એમ ખોલતા બંધ કરતા. એટલે ચાવી આટલી જ હોય એમ, બટન આમ ને આખું 8 ટનનો દરવાજો ખુલી જાય. સત્સંગમાં એવું છે, અક્ષરધામ તો બહુ છેટું છે, બહુ દૂર છે, ચાવી આ છે, અહીંયા જ અક્ષરધામ. બોલો, મહિમા સમજાય.